નીટ પ્રવેશ પ્રક્રિયાને લઈ કોંગ્રેસના ગંભીર આરોપ સામે આવ્યા. નીટની પ્રવેશ પ્રક્રિયાને લઈ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ ગંભીર આરોપ લગાવ્યા. બાળકોના ભવિષ્ય સાથે કૌભાંડીઓ રમત રમે છે. 67 વિદ્યાર્થીઓને 720માંથી 720 માર્ક્સ મળ્યા. નીટમાં માઇનસ માર્કિંગ હોય તો 100% પરિણામ ક્યાંથી, તેવો પણ કોંગ્રેસે સવાલ ઉઠાવ્યો. સમગ્ર પ્રક્રિયામાં 10,000થી વધારે લોકોએ ફરિયાદ કરી. માર્ક્સ આપવાની પ્રક્રિયા પર મોટા પ્રશ્નાર્થ ઉભા થયા છે તેવો કોંગ્રેસે આરોપ લગાવ્યો. ફરીદાબાદના જ 62થી 69 વિદ્યાર્થીઓ ટોપ થયા. આ સુનિયોજિત કૌભાંડ છે તેવો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. ગુજરાતમાં મેમાં પરીક્ષા યોજાઈ ત્યારે પેપર લખાવવાનું કૌભાંડ બહાર આવ્યું. ઘણી શાળાઓમાં આવી રીતે બારોબાર પેપર લખાવાય છે. સુનિયોજિત રીતે પૈસા આપી ગોઠવણ કરી રહ્યા છે. જ્યારે બરોડાના સંચાલક સામે પગલાં લેવાતા રોકાઈ દેવામાં આવ્યા. ભાજપ સાથે સંકળાયેલા હોવાથી બચાવવાનો કારસો છે. પેપર લીક કરનાર માફિયાઓને રાજકીય રક્ષણ કેમ, તે સૌથી મોટો સવાલ, તેવો પણ કોંગ્રેસે આરોપ લગાવ્યો.
ગુજરાતમાં 80,000 વિદ્યાર્થીઓને સમગ્ર દેશમાં 24 લાખ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષામાં ઉપલબ્ધ થયા. પણ નીટની જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે નેશનલ ટેસ્ટિંગ એજન્સી સમક્ષ જે ફરિયાદો આવી એ ફરિયાદોમાં 67 વિદ્યાર્થીઓને 720માંથી 720 માર્ક, 100% આવું, 100% પરિણામ. નીટની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હોય છતાં પૂરા માર્ક. 44 ટોપર્સ એવા છે કે જેમને ગ્રેસિંગ માર્ક્સના આધારે ટોપર્સ બનાવવામાં આવ્યા. તમે સમજો, ગ્રેસિંગ માર્ક્સથી માણસના રેન્કને ફેર પડે, પણ આ તો ટોપર્સ બનાવવામાં આવ્યા 44. 29 મે 2024ના રોજ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી હતી નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ, અને ત્યારે આ સમગ્ર પ્રક્રિયાની અંદર દેશભરમાંથી 10,000થી વધુ લોકોએ એની ફરિયાદ પણ કરી હતી. પણ નેશનલ ટેસ્ટિંગ એજન્સીની નંબર આપવાની, જે માર્ક્સ આપવાની પ્રક્રિયા છે અને પરીક્ષાની પ્રણાલી છે, એની વિશ્વસનીયતા અને કાયદેસરતા ઉપર મોટા પ્રશ્નાર્થ ઊભા થાય છે. અને જે નીટની અંદર ટોપ થયા 62થી 69 સુધીના ટોપર, એ એક જ પરીક્ષા કેન્દ્ર ઉપરના, એટલે કે ફરીદાબાદ હરિયાણાની ના પરીક્ષા કેન્દ્ર ઉપરથી છે. આ સુનિયોજિત કૌભાંડ, જ્યાં જ્યાં ભાજપાના શાસન હોય ત્યાં પેપર ફોડવું, સ્પર્ધાત્મક પરીક્ષાનું હોય કે પરીક્ષાના પેપર હોય, યુનિવર્સિટીના પેપર હોય, કૌભાંડ અને કાંડ કરવામાં પંકાયેલી ભાજપા શાસકો, આ ગેરરીતિ આચરનારાઓ, અસામાજિક તત્વો, જે પેપર લીક કરનાર માફિયાઓ છે, તેને રાજકીય રક્ષણ કેમ આપે છે, મારો સીધો પ્રશ્ન છે.